Welcome back મિત્રો, તમારું સ્વાગત છે NAYAN AHIR VLOGSમાં. આજે આપણે નવો બ્લોગ લઈને આવી ગયા ને આજ થોડું તબિયત ખરાબ હતી ને એ આજ બપોરેથી જ બ્લોગ ચાલુ કરી. અહીંયા થોડી થોડી લાલ દેખાતી હશે તમને, કેમ કે આંખમાં જીવડો ગરી ગયો હતો ને આજ ભણવા જવાનું કેન્સલ થયું હતું. અને અત્યારે બહુ છાંટા આવવા જેવું થઈ ગયું અને થોડા થોડા છાંટા ચાલુ થઈ ગયા છે. ઓલા કેમ સંકટના વાદળો છવાઈ ગયા છે. આ આપણું ખેતર છે અને આમાં છે ને વખીણ વાંકવાની ટ્રાય તો કરીએ પણ નથી હાલતું, હેલું બહુ પડે. આ વરસાદ ક્યાંય ખરાર દેતો જ નથી હમણાં, અને ખરાર આવે તો એ તા ખરાર આવે ને એમ થાય ને કે હવે આપણે હાંકવાનું ચાલુ કરીએ તાતા વળી પાછો છાંટા આવી જાય. મિત્રો આ કહેજો તા શું હોય, આ બધા હેઠું આવે, મેં મેડીમાં જ ચડાવી. દ્રાક્ષ છે મિત્રો, લીંબુ લીંબુ આવે ભાઈ, પણ હજી કાચી છે, હાવ ખાટી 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 બહુ લાગે. નીચેથી આપણે છે ને મેળી ઉપર ચડાવી દીધી સીધો, નીચેથી આવે ને મેળી ઉપર આવી ગઈ. તે મેળી ઉપર ચડી જાય ને તો બહુ નામી થાય, નકર ઓલી નીચે કાંઈ આમ ખોડવું પડે ને રાખવું પડે. એટલે મિત્રો જે ટ્રેક્ટર બહુ ઉપડતું નહોતું ને તે લગભગ પાણી વયું ગયું હતું, કેમ કે બારું ને બારું પડ્યું રહ્યું હતું ને બેટરી બેટરી ચડાવીને પંચર કરાવી આવ્યા હતી, એ બધું થઈ ગયું ને અટાણે ધોપડી ગયું. હવે જીપીએ ચડાવીને આપણે ખડની ભારી ભરવા જવાની છે, એટલે ચાલુ તો થઈ ગયું ને હવે ચાલુ થઈ ગયું ને આપણે ખડ ભરવા જવાની છે ભારીઓ. એટલે આમાં જેક ના મારવાનો હોય તો જેક મારે, હા પડે નહીં બરાબર હો. જીપીએ જોડાવાનું હે આપણે હે ને જીપીએ ચડાવી દીધો છે. હવે આપણે જવાનું છે વાડીએ, વાં જવાનું છે.
તાપમાં પડી ગયો, હવે થોડો મેલાય. ટ્રેક્ટર આમ વાડીમાં જાય એમ નથી, તે આપણે લઈ આવી એમાંથી. મિત્રો, મને હે ને બહુ સારા વિડીયો બનાવતા ના આવડે, એટલે આપણે હે ને જે કરતા હોય ને એ વિડીયો બનાવી નાખીએ. આ બધાને હવે રખડવું ને એવો અમે ના કરી શકીએ, એટલે હાવ સાદા વ્લોગ બનાવી નાખીએ. અત્યારે ભારી ભરવા આવી ગયા. અત્યારે ભાઈ આકે ને આપણે ખડ ભરીને હલતા થઈ ગયા. તો મિત્રો, આપણે આવી ગયા બીજી વાડીએ અને આપણે બીજી વાડીએ આવી ગયા. આપણે ઘરથી ઘણી પલ્લો છે. જો આપણું ઘર છે, અહીંયા આપણું ઘર ને આપણી બીજી વાડી છે. ને તમને આગળ બતાવું. અરે અરે, બંધ થઈ ગયો. હવે પાછો ચાલો વિડીયો બંધ કરીને ચાલુ કરો. કામ આવી ગયું, બે હું બાંધવાનું
કેમ બાકી અમારે ખટારો કેમ બાકી આંગળી જોજો. એ હજી જરો છોડવા દ્યો.
છોડી દઈએ એટલે આપણે લઈ જાય.
છૂટો એટલે અમારે ખટારો ભાગીએ બાડો છે અડધો. ગો થાય આંગળી. જો ભાઈ ગો ને ખટારો હે અમારો ખટારો હે જેવો તેવો નથી, મૂંઘામાં એટલો ત્રીસ હજારનો.